Hi guys, welcome back to my channel. તો આજે ડૉક્ટર પાસે જવાનું છે, કેમ કે પગમાં દેખાડવાનું છે. મહિનો થઈ જવા આવ્યો છે. તો અમે લોકો વડોદરા જઈશું આ ઓટોમાં. તો આ મારા મામાની ઓટો છે. જેને બી કરજણની આસપાસ જવું હોય તો હું કોન્ટેક્ટ નંબર લખી આપીશ આમાં. કોન્ટેક્ટ જરૂરથી કરજો, સેફ સવારી રહેશે તમારા લોકોની. અરે તો આ જીંજરા એટલે કે પોપટા માર્કેટમાં મસ્ત મળે છે, તો આપણે આજે એને ચૂલા પર શેકીશું. તો આટલા બધા પોપટા છે એને આપણે
આટલા બધા છે, 500 ગ્રામ છે.
તો આવી રીતે ચૂલા પર શેકવાની બહુ મજા આવે. તો આવી રીતે શેકેલા જીંજરા એટલે કે પોપટા કોને કોને ભાવે છે? મને તો બહુ ભાવે. એમાં તૈયાર મળે તો વધારે સારા લાગે. આ શેકવા પડે છે તો કંટાળો આવે, પણ ભાવે છે એટલે શેકી લઈએ. અહીંયા અમારા જીંજરા બધા શેકાઈ ગયા છે. સવારે જે જીંજરા શેક્યા હતા બધા એ હમણાં રિક્ષામાં ખાઈએ છે. જો. તો પોપટા ખાવાની મજા તો આવે, પણ હાથ બહુ કાળા કાળા થઈ છે. આ બીજો હાથ બી. તો બી આ હજી ચાલુ જ છે એનો ખાવા. તો ઘરે પહોંચી ગયા છે અને પગમાં હજી થોડો સોજો છે અને મને MRI કરાવવા કીધું હતું. MRIનો એક્સપિરિયન્સ હું તમને કહું તો MRI કરાવવામાં બહુ બીક લાગતી હતી. એક તો મશીન એટલો અવાજ કરે, ભલે આખું નહોતું જવાનું, પગનું જ કરવાનું હતું, તો બી ફાટી પડી હતી. એવો અવાજ કરે, ન્યાય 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 ન્યાય, ઘીસું ઘીસું ઘીસું, એવું ડીજે જેવું કાનમાં વાગતું હતું ને. અને ઠંડી એટલી લાગી છે જોરદારની કે ફાટી પડી હતી, બહુ બીક લાગી. બસ પણ કરાવી લીધો. તો બસ હવે રાત પડી ગઈ છે, સૂઈ જઈશું, થાકી ગઈ છું. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.